તો જય માતાજી દોસ્તો, રાધે રાધે. તો દોસ્તો, ઘણા લોકોને પ્રોબ્લેમ આવી રહ્યો છે કે કોમેન્ટ નહીં થતી અને ઘણા લોકો મને પૂછતા હોય છે કે ભાઈ કોમેન્ટ કેમ અમારે નહીં થતી અને કોમેન્ટ શોનું બોક્સ પણ નથી આવતું. તો આના માટે મેં એક વિડીયો બનાવેલો છે. તો મિત્રો, તમે ધ્યાનથી જોશો એટલે તમને બધી જ ખબર પડી. આના રીઝન પાંચ હોય છે કોમેન્ટ ન થવાના, કે શોર્ટ વિડીયોમાં કોમેન્ટ નથી થતી તો કયા કારણે નથી થતી. અને જે કોમેન્ટ ઘણા બાળકોના વિડીયો બનાવતા હોય છે તો એ બાળ કન્ટેન્ટમાં વયા જતા હોય છે, તો એમાં પણ તમને કદાચ કોમેન્ટ નહીં દેખાતી, નહીં શો થતી હોય. અને જે લોકો જે કોમેન્ટ શો થતી જ નથી, જે લોકોને કોઈ પણ વિડીયોમાં શોર્ટ વિડીયોમાં કોમેન્ટ નથી થતી, એના માટે સ્પેશિયલ વિડીયો બનાવેલો છે. અને તો જોવા ચાલુ કરીએ વિડીયો, અને આપણી સ્ક્રીન બાજુમાં દેખાય તો જો આપણે સ્ક્રીન પર અને જે રીતે હું બતાવું આ રીતે આપણે કરવાનું છે. તો લો, આપણી સ્ક્રીન હાજર છે દોસ્તો. આપણે હવે આવી ગયા છીએ આપણે સ્ક્રીન ઉપર, બરાબર છે. તો હવે જો આપણે હવે જઈએ આપણે યુટ્યુબ પર ને યુટ્યુબ પર હવે સર્ચ કરીએ તો જો તમે જોઈ રહ્યા છો કે આ બોક્સ ઉપર ઝાંખું પડી રહ્યું છે અને એમાં કોમેન્ટ નહીં થતી. બધે કોમેન્ટ બધા ઓપ્શન ઝાંખા આવે છે, જે થોડા થોડા દેખાય છે ઝાંખા ઝાંખા. તો જો તમે ઉપર જો પણ ઉપર પણ લખેલું છે Restricted mode hide comments. તો એ શું લખવા માંગે છે, શું કહેવા માંગે છે, ગુજરાતીમાં કરીને વાંચી લેજો. તો કોમેન્ટ નથી થતી તેનું કારણ એ જ છે કે Restricted Mode તમારું ઓન છે. તો આનું ઓફ કરવું હોય તો શું કરવું પડે? તો બધી જ કોમેન્ટો આ રીતે બતાવી દઈએ છીએ, તમને જોઈ રહ્યા છો છે જે કોમેન્ટ બતાવતા જઈએ છીએ. તો હા, તો આ રીતની કોમેન્ટો બધી થતી હોય છે અને બોક્સ છે ઝાંખું એકદમ દેખાતું હોય છે. બધી જમાં કોઈ પણ શોર્ટ વિડીયોમાં, કોઈના પણ શોર્ટ વિડીયોમાં કોમેન્ટ થતી જ નથી. જો આ રીઝન કોઈને આવતું હોય તો એનું કારણ મુખ્ય એક છે કે તમારું Restricted Mode ઓન છે. તો આને આપણે બંધ કરવું હોય તો આપણે શું કરવું પડે? તો જે આમાં પણ દેખાડે છે કે Restricted Mode ઓન છે તમારું, તો એને આપણે કઈ જગ્યા પર જવું અને કેવી રીતે જવું? તો ચાલો આપણે જઈએ ફરીથી યુટ્યુબ પર અને એના જઈએ તો આપણે જે મેં લખેલું છે જે એના ઓપ્શન એટલે કે આપણો લોગો પર આપણે ઓકે દેવાનું છે. આપણો જે લોગો દેખાઈ રહ્યો છે નીચે તે ઓકે દેવાનું છે. તો આપણે આવી ગયા છીએ આપણા ચેનલ પર. તો ઉપર તમે જુઓ તો અહીંયા એક સેટિંગનું ઓપ્શન દેખાઈ રહ્યું છે તમને, જો મેં એરો બતાવેલું છે તે સેટિંગનું ઓપ્શન ઉપરથી જઈ અને પહેલા નંબર પર જવાનું છે તમારે. પહેલા નંબર જે ઓકે મારવાનું છે અને એમાં જ્યાં એક ચાપ ચાલુ છે તમે જોઈ રહ્યા છો સ્વિચ છે, Restricted Mode ઓન છે, તો આને આપણે ઓફ કરી દેવાની છે, જેથી કરીને આપણે શોર્ટ વિડીયોમાં બધામાં કોમેન્ટ શો થાય. તો આ ચાપને આપણે ઓફ કરી દઈએ અને પછી ચેક કરીએ કે આપણે કોમેન્ટ શો થાય છે કે કેમ. તો સમજાઈ ગયું તમને કે સેટિંગમાં જવાનું છે, આ રીતે આપણે સેટિંગ કરવાનું છે. તો આપણે આવી ગયા છીએ પાછા યુટ્યુબ પર અને જોઈએ કે જો હવે કોમેન્ટ બોક્સ ખુલી ગયા છે જો તમને, અને કોમેન્ટના લખવાના બોક્સ પણ આવી ગયા છે, કોમેન્ટ પણ બધાની શો થઈ રહી છે. હા, બધાની કોમેન્ટ પણ થવા માંડી છે, તમે ચેક કરી લો. જો કોઈ પણ આ પણ આ રીતનો પ્રોબ્લેમ હોય તો તમે આ રીતે કરી શકો છો. તો બધામાં કોમેન્ટ ચાલુ થઈ ગઈ છે, તમે જોઈ રહ્યા છો. જે જે એમાં કોમેન્ટ કરું છું તેમાં બધામાં કોમેન્ટ થાય છે, કમેન્ટ બોક્સ પણ આવી ગયા છે. તો જો બધી જગ્યાએ કોમેન્ટ બોક્સ ખુલી ગયા છે અને જે પણ જે ઝાંખા દેખાતા હતા તે મસ્ત અને સારા દેખાય છે કે કોમેન્ટ ચાલુ તમારી થઈ ગઈ છે એવું કહેવા માંગે છે, અને કોમેન્ટ પણ બધામાં થઈ રહી છે. તો હવે જો મિત્રો તમને આ સમજાઈ ગયું હોય તો હવે આપણે બીજું એક સમજવાનું છે કે જો કોઈને વિડીયો એવી રીતના કોમેન્ટ થતી હોય, શોર્ટ વિડીયોમાં કોમેન્ટ બધાને થાય છે, અમુક વિડીયોમાં કોમેન્ટ નથી થતી, તો એનું શું રીઝન હોય છે? તો દોસ્તો બીજું રીઝન એનું એવું છે કે તમે જ્યારે વિડીયો અપલોડ કરો છો ત્યારે કોઈ બાળકોના કન્ટેન્ટમાં વિડીયો જતો હોય તો, કિડ્સના કન્ટેન્ટમાં જતો હોય તો કોમેન્ટ શો ન થતી હોય. તો એના માટે આપણે શું કરવું પડે કે આપણે કોમેન્ટને જ્યાં જે બાળકોના કન્ટેન્ટ હોય છે જે તે કન્ટેન્ટને આપણે યસ નો કરવું પડે છે. ચાલો તમે વિડીયો દ્વારા સમજાવું સ્ક્રીન દ્વારા જ કે કેવી રીતે તમારે કરવાનું છે. તો જો આપણે આ સ્ક્રીન પર રહ્યા જઈએ તો જો આ વિડીયો છે એ વિડીયો અપલોડ કરી રહ્યો છું. તો આમાં એક બે ને ત્રીજા નંબર પર લખેલું છે ઓડિયન્સ. ઓડિયન્સની નીચે મેં લખેલું છે not the audience. ઓડિયન્સની નીચે જુઓ તમે તો not for kids લખેલું છે. જો એ ઉપર છે યસ ફોર કિડ્સ, બાળકો માટે વિડીયો બનાવેલો છે એવું પૂછવા માંગે છે કે બધા જ જોઈ શકીએ એવો, તો નીચે બધા જ જોઈ શકે એવો વિડીયો આપણે બનાવ્યો છે. તો આ નીચેના કન્ટેન્ટમાં મારી દેવાનું છે નો નો યસ કિડ્સ ફોર, તો બાળકો માટેનો કન્ટેન્ટનો વીડિયો નથી એવું જણાવવામાં આવવું જોઈએ. અને બીજું છે, નીચે આપણે કમેન્ટ પર જઈએ તો કમેન્ટ ઓન હોવી જોઈએ. તમારે કદાચ ઓફ હોય તો નીચે જઈ અને કોમેન્ટને ઓન રાખવાની છે, બેસિકમાં રાખી અને ઓન રાખવાની છે, બરોબર? તો બે ઓપ્શન તમે ચાલુ કરી દેશો એટલે તમારે કોમેન્ટ જરૂર થશે, આ મારી ગેરંટી છે. જ્યાં કોમેન્ટ ઓન કરી દેવાની છે એના ઉપર not for kids રાખવાનું છે. તો હવે મારો વીડિયો તમને ગમ્યો હોય તો કોઈ પણ કોઈ પ્રોબ્લેમ આવતો હોય તો મને કોમેન્ટમાં જણાવજો, તો આવા વીડિયો બનાવી અને તમને સમજાવીશ. તો બધાને જય માતાજી, રાધે રાધે. જો મારો ચેનલનો વીડિયો સારા લાગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને એક લાઈક કરી દેજો. જય માતાજી, રાધે રાધે.